તો ભાઈ છારોડીમાં આવ્યા હી અને આપણે જે વિહાભાઈ જે વિહાભાઈ છે એની ગાયું અને જયરામભાઈ જે આપણે શોભાસણ ગયા હતા ગાયું જોવા, ત્યાં ત્યાંના શું કહેવાય આપણે ભાણેજ છે જયરામભાઈ પોતે, તો એની ગાયું પણ આપણે જોશું કેટલા ટાઈમથી ગાયું રાખે, ક્યાં ક્યાં જૂના જૂના આખલા એને વાપર્યા અને પાછળ જે ગાયું છે બધી એના વિશે આપણે થોડીક આગળ ચર્ચા કરશું.
ભાણેજ ભાણેજ.
તો જયરામભાઈ, તમે જે જૂની જૂની શોભાસણની ગાયું જોઈ હોય, જૂના જૂના આખલા, અને તમારા વિશે પહેલા તો થોડુંક કયો કે કેટલા ટાઈમથી ગાયું રાખો?
હા, મારી ગાયોને તો આ બીજી ચોથી પેઢી આવી, ચોથી ગાયો છે.
બરોબર બરોબર
અને ગાયો પહેલાં આખલો લાયા હતા અમે કચ્છમાંથી, ગરીબસા નિરાણા ગામ ગરીબસાનો મોલો આખલો કરીને લાયા હતા.
બરોબર હમ
એની ગાયો ભલી થી ભલી એટલે બાકી નહીં એવી ભલી થી.
બરોબર
અને ગાયનું રૂપ ચા કહેવાય કે લાંબી ઓળ હોય, ટૂંકા કોન હોય, મોરવા શેંગ હોય અને કપાળમાં ખાબી હોય, એને અસલ રૂપ એને કહેવાય.
બરોબર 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 બરોબર. સાચું સાચું.
પછી આમાં એક ઝાલોરિયાની છે, એક એલચિયાની છે, એક પારેવાની છે.
બરોબર બરોબર
આ બે ત્રણ જાતની ગાયો હજુ છે અમારા જોડે.
બરોબર. અને આપણા જે વિહાભાઈ છે એની ગાયો વિશે થોડુંક તમે કહો.
વિહાભાઈને ગાયોનો શોખ બહુ જ છે.
બરોબર
સારી ગાય ભારત તો ગમે ત્યાંથી લેવી, ગમે એટલા પૈસા થાય એ ના જોવું, પણ ગાય લેવી એટલે લેવી.
બરોબર બરોબર. શોખથી ગાયો રાખવાની.
શોખથી ગાયો રાખે વિહાભાઈ.
બરોબર. તમારા ટૂંકમાં બિઝનેસ તો અલગ હશે, ગાયો તો ભાઈ શોખથી રાખતા હશો ને આખી?
ટૂંકમાં વિહાભાઈનો બિઝનેસ અલગ છે,
બરોબર, આખું શોખથી.
શોખથી રાખી પણ હજુ દસ છે, પણ હો કરવાની હા, સેન્ચુરી મારવાની હા.
શોખથી. આ તો હવે હો કરવાની છે એવો વિચાર છે.
બરોબર.
હા,
અત્યારે તમે આખલો કયો વાપરો વિહાભાઈ?
અત્યારે એલચીઓ છે આખલો તો, એલચીનો લાલા કુજાર જોડે રોજિયો રહ્યો, રોજિયાનો.
બરોબર. એ બરોબર, રોજિયાનો છે.
હા, રોજિયાનો.
એની માં એની માં એલચી.
એની માં એલચી, એની માં ઝાલોરિયાની.
બરોબર, વાહ ભાઈ વાહ. અને આ જે ગાય છે આપણી પાસે કયું ની ઊભી છે શાંત એકદમ, એની શું લાઈન છે?
એ ગાય એની લાઈન મૂળ ઝાલોરિયાની.
બરોબર
એના આ ઝાલોરિયાના આખલાનો આખલો તો એ એ આ ઢેલા ગાયનું નામ, અને આ ઝાલોરિયાનો આખલો તો એ મૂળ લાઈન ઝાલોરિયાની.
બરોબર બરોબર. બધા તો એમ કે કાંકરેજ મારવા દોડે, આ તો શાંતિથી ઊભી આપણી પાસે.
આ તો શાંત છે, બહુ જ બહુ જ શાંત છે, બહુ શાંત છે.
હે બરોબર. કાંકરેજમાં તમે કેટલું દૂધ જોયેલું
કાંકરેજમાં છ થી સાત લીટર તે ઉપર કાંકરેજમાં ચારવા ઉપર જાય.
ચારવા ઉપર?
વગડાવાળી ગાય હોય તો ઓછું દૂધ હોય, ચાકરીવાળી ઘેર વગર જે હોય એ દૂધ
બરોબર બરોબર.
છ સાત આઠ લીટર દૂધ કરે.
વધારે હોય, એને દસ લીટર કરે.
તમારી આ મોટા શિંગડાવાળી ચાર પાંચ ગાયો છે એના વિશે થોડુંક કયો, લાઈન કઈ અડે ને એ બધું. કે આ
આની લાઈન
આ જાલોરિયા
આ છે એક.
આ ઝાલોરિયાની, આ ઝાલોરિયાની
બરોબર, ચાલોરિયાની.
એલજીયાની એમ
બરોબર.
એલચિયાની.
આમાં કેટલું દૂધ તમે દોયેલું?
આમાં છ લીટર આ ગાયનું.
બરોબર. આના તમે શેંગ જો, આના વેતર કેટલા થયા?
અને વેતર ત્રીજું આવ્યું.
બરોબર. અને એક મોટી બીજી હતી મોટા શિંગડા વાળી.
બાજુ બાજુ
એ બાજુમાં ઊભી કાબેર.
બરોબર, બાજુમાં.
હા, આ આની તમે કયો, આટલા શિંગડા તો આપણે પહેલી વાર જોયા. એક ખૂટ જેવડા જબરદસ્ત શિંગડા વાળી છે.
આ આની માં હતી પાંત્રીસ હજાર વાળાની. મૂળ શેડો અડમ, આનો શેડો,
થર્ટી ફાઈવ હજાર વાળા આખલાની
પાંત્રીસ હજાર ના આખલાની.
આ આની માં હતી
આની માં
હમ
જે પાંત્રીસ, મૂળ મોલાનો શેડો અડમ.
પાંત્રીસ હજાર એટલે આજથી કેટલા સમય પહેલાની વાત?
આ લગભગ વીસ એક વર્ષ પહેલાની વાત,
પચીસ પચીસ વર્ષ
વીસ વર્ષ, પચીસ વર્ષ પહેલાના પાંત્રીસ હજાર.
પચીસ પચીસ વર્ષ પચીસ વર્ષ.
એ વખતે પાંત્રીસ હજાર આખલો વેચાયો તો એનું નામ પાડ્યું પાંત્રીસ હજારનો
એ પાંત્રીસ હજારમાં એ મોલાનો હતો,
બરોબર બરોબર.
મોલાનો હતો.
મોલાનો હતો.
અને આનો આનો બાપ કયો એ ગાયનો?
આનો બાપ આ પાંત્રીસ હજાર, આ પારેવો આનો બાપ, આનો પારેવો.
બારેવો. બરોબર. આનો
પછી અમે પાંત્રીસ હજાર વાળો વેચીને લાયા રાવરાસરથી મોરાડીયો, મોરાડિયાનો થયો ઝાલોરિયો, ઝાલોરિયાનો થયો પારેવો અને પારેવાની કાબે.
બરોબર બરોબર. આમાં કેટલું દૂધ તમે દોયેલું?
આમાં છ લીટર,
બરોબર. વાહ ભાઈ વાહ. આને કેટલા વેતર થયા?
આને ચોથું
જો તમે આના સિંગ જુઓ, એકદમ જબરદસ્ત કાંકરેજના જાડા સિંગ આવે, એકદમ પારેવાની કોપી જ છે.
પારેવાની કોપી, પારેવાની.
બોડી સ્ટ્રક્ચર ને બધી રીતે જબરજસ્ત ગાય કહેવાય કાંકરેજમાં.
હા હા.
કાંકરેજમાં આચરના કેવા પ્રશ્ન રે ખોટા થવાના?
આંચર નહીં, આંચર નહીં બગડે,
તો નહીં,
નહીં બગડે એકદમ.
નહીં બગડતા. કાંકરેજમાં આંચર ના બગડે, ભવિષ્ય જ બગડે, નકર બગડે નહીં.
બરોબર
ભવિષ્ય કદાચ તમારી બેદરકારી હોય તો થાય, બાકી ધ્યાન
બેદરકારી હોય તો
બરોબર.
રાખો.
બીજી ગાયો કરતા કાંકરેજમાં ઓછો પ્રશ્ન આવે એમ ને?
ઓછો પ્રશ્ન.
બરોબર. બીજી એક આ મોટી ગાય છે એના વિશે થોડુંક કયો.
એ ગાય અમે રાજસ્થાનથી લાયા હતા, આકાશ ભુવાજુ જોડી અમે લીધી. હા, હવે એનો શેડો ગમે હોય તો આપણને બહુ ખ્યાલ નથી, પણ એ ગાય છે, એ ગાય છે એટલે રૂપવાળી ગાય, હા જબરી ગાય.
બરોબર બરોબર બરોબર. બહુ બહુ જબરજસ્ત. અને આ જે બ્લેક કલરની વાછડી છે એના વિશે થોડુંક.
એ વાસળી આ કાબેરની છે,
બરોબર.
અને એ વાસળી રાજસ્થાનમાંથી એક આખલો માણસાવાળા અમૃતભાઈ લાયા હતા.
અમૃતભાઈ માણસાવાળા, આપણે લાલભાઈ રીબડી વાળા પાસે એના ઢોર અત્યારે ઉભા છે એ.
હા હા હા,
બરોબર બરોબર
રાજસ્થાનથી આખો જો લાયા હતા એ આખાની છે.
એ આખાની આ વાસળી,
બરોબર. એ આખાની આ.
આ વાસળી એની માં કાબેર,
અને એની માં કાબે કાબે
બરોબર, એની માં પોતે. બરોબર. બહુ જબર થવાની છે.
આ વાસળી જબર.
અને પાછળ જે કાબરી ગાય છે એ?
એ કાબરી ગાય છે. કાબરો જે આપણે પેલા અમે અર્જણભાઈને કાબરો આલ્યો તો પારેવાનો સુબા પર, એ કાબરી ગાય એ આખલાની કાબરાની
બ બરોબર બરોબર.
આપણા લાલભાઈ કુજારનો જે રોજીયો રહ્યો ને,
ઓવા.
રોજિયો રહ્યો,
રોજિયાની.
બરોબર, રોજ જ્યાંની.
રોજિયાની
વાહ ભાઈ વાહ. બધું તમે અલગ અલગ લાઈન નું અલગ અલગ ગાય સિલેક્ટિવ રાખી જ છે ભેગી કરી શોખથી.
અલગ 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 રાખીએ ચોકથી.
હા, અને અમારા ગાયોમાં હાલ જૂનામાં જૂના મોટા મોટા અમારા વડીલ જે સુભાષણના ભાણેજ થાય, જે કાંકરેજ ગાયોના જે ભીષ્મ પિતા કહેવાય ને, જે મુરજીબા,
વાહ ભાઈ વાહ. બરોબર બરોબર. જયેશભાઈ એના દાદા.
એના દાદા જયેશભાઈના પપ્પાનું નામ લાલજીભાઈ, લાલજીભાઈના પપ્પાનું નામ મુરજીભાઈ.
હા, એના પપ્પા નામ મુરજીભાઈ.
મુરજીભાઈ
આ મુરજીભાઈના ભાણેજજી જે કાંકરેજ ગાયોના ભીષ્મ પિતા કહેવાય, અને એમના જોડેથી એમને નોલેજ શીખેલું છે.
વાહ ભાઈ વાહ. હા, સાચું સાચું. બરોબર
આજે અમારા જે પાછળની જનરેશનની નજર ના પોકે એટલી નજર એમની ઝેણી ઝેણી પોકે એવા અમારા જયરામ કાકા અને અમારા મલ્લિકા હેડવાવાળા.
બરોબર. વાહ ભાઈ વાહ, સાચો તો અનુભવ. હમ.
હેડવાવાળા.
વાહ ભાઈ વાહ, જબર જબર. તો ભાઈ તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂર બતાવજો. બાકી તમને જે ગાયું શોખથી રાખી છે એ આપણા ભાઈ છે અને જયેશભાઈ, બરોબર. જય માતાજી, જય રવેચી.
જય માતાજી.